Mehsana ના કડી તાલુકાના રંગપુરડા અને બોરીસણા વચ્ચે આવેલો બ્રિજ જર્જરિત થયો છે. બ્રિજની પ્રોટેક્શન વોલના સળિયા દેખાઈ રહ્યા છે, તો ઘણી જગ્યાએ પ્રોટેક્શન વોલ જ આખી જર્જરિત થઈ ગઈ છે, જેના લીધે અહીંથી પસાર થતા વાહન ચાલકોમાં ડર જોવા મળી રહ્યો છે. અંદાજે 30 વર્ષ પહેલા જ આ બ્રિજનું નિર્માણ થયું હતું, જો કે 30 વર્ષમાં જ આ બ્રિજ ખખડી જતા ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા છે. સવાલ એ થાય છે કે આ બ્રિજ જર્જરિત હોવા છતાં તંત્ર કેમ કોઈ કામગીરી નથી કરતું? શું તંત્ર મોટી દુર્ઘટનાની રાહ જોવે છે?
આ જોખમી એટલો છે કે અહીંયાથી નીકળે, ભારે વાહન નીકળે તો બી વાઇબ્રેશન લે છે. અને આવો ને આવો બ્રિજ આ સામે છે, એ હમણાં 2 મહિના પહેલાં પડી ગયો, વચ્ચેથી પડી ગયો છે. રોડ સાંકડો છે, આગળ ડબલ પટ્ટી રોડ છે, આ રોડ સાંકડો છે, ભય બિલકુલ જોરદાર લાગે છે.
ભવિષ્યમાં બીજી વખત તૂટે એવો છે આ બ્રિજ અને જોખમ પૂરેપૂરું જ છે. એની રેલિંગો બેલિંગ બધું તૂટી ગયું છે. ભવિષ્યમાં કોઈકની ગાડીઓ બાડીઓ એ સીધી કેનાલમાં પડે એવી પરિસ્થિતિ છે અને કોઈ બી હાનિ ના થાય, જીવ હાનિ ના થાય એના માટે તકેદારી રાખ્યા જેવી છે, જરૂરી વસ્તુ.